નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની જે gala swadhyay pothi છે તે gala swadhyay પોથીનો પાઠ નંબર 1 પ્રાણી માત્રને નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના ગુજરાતી વિષયના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ જે સોલ્યુશન છે તેની પીડીએફનો પણ અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7 વિષય ગુજરાતી gala swadhyay pothi પાઠ નંબર 1 પ્રાણી માત્રને. કવિ છે તેના મુનિશ્રી સંતબાલ. પ્રશ્ન નંબર 1, વિકલ્પો. એમાં પહેલો સવાલ, પૂર્ણ અહિંસા આચરનારા તપસ્વીએ રક્ષણ આપ્યું, તો જવાબ આવશે વિકલ્પ એ પ્રાણી માત્રને. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો ખાલી જગ્યામાં ખપ લાગો, તો જવાબ આવશે વિકલ્પ બી વિશ્વ શાંતિ. ત્રીજું, ખાલી જગ્યા જનસેવાના પાઠ ભણાવ્યા, તો જવાબ આવશે વિકલ્પ બી બુદ્ધે. ચોથો સવાલ, સૌના હૃદયમાં ન્યાય નીતિ રૂપે કોણ વસે છે, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી રામ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમે તમારા વોટ્સઅપ પર મેળવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254. આપણી એપ્લિકેશન પણ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીપીટી અથવા તો પીડીએફ મેળવી શકો છો. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય પોથી છે, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર વગેરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. પહેલું, માન્યા પોત સમ સહુને એટલે, તો અહીંયા જવાબ આવશે સૌને પોતાના જેવા જ ગણ્યા. બીજું, સદા અમારા અંતરમાં એટલે હંમેશા અમારા હૃદયમાં રહો. ત્યાર પછી ત્રીજું, ક્ષમા સિંધુને વંદન હો એટલે, તો અહીંયા જવાબ આવશે ક્ષમાના સાગરને નમન હો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું, તો જવાબ આવશે પૂર્ણ. બીજું, ગૌતમ બુદ્ધે ખાલી જગ્યા માર્ગનો બોધ આપ્યો, તો જવાબ આવશે મધ્યમ. ત્રીજું, ખાલી જગ્યા શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા, તો યોગી. ચોથું, હજરત મોહમ્મદ પયંગબર રહમ નેકીના ખાલી જગ્યા પ્રચારક હતા, તો પરમ. ખાલી જગ્યા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, તો જવાબ આવશે સઘળા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, અ અને બ વિભાગના સાચા જોડકા જોડો. પ્રેમ ધર્મના સ્થાપક, તો એમાં જવાબ આવશે વિકલ્પ ક ઈસુ ખ્રિસ્ત. રહમ નેકીના પ્રચારક, તો જવાબ આવશે વિકલ્પ ઈ હજરત મોહમ્મદ. પવિત્રતાની મૂર્તિ, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડ અશો જરથુષ્ટ. સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, તો જવાબ આવશે વિકલ્પ અ ભગવાન બુદ્ધ. પૂર્ણ અહિંસક રહ્યા, તો જવાબ આવશે વિકલ્પ બ મહાવીર સ્વામી.
પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. પહેલો સવાલ, પ્રાણી માત્રને કોણે રક્ષણ આપ્યું? તો જવાબ આવશે, પ્રાણી માત્રને તપસ્વી મહાવીરે રક્ષણ આપ્યું. બીજું, અહિંસાનો શો અર્થ થાય છે? મન, વાણી અને કર્મથી હિંસા ન કરવી તે અહિંસા. ત્રીજું, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો એ શબ્દ કોના માટે વપરાયા છે? તો સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો એ શબ્દો ભગવાન બુદ્ધ માટે વપરાયા છે. જીવતરમાં રામે કઈ ટેક પાળી હતી? તો જીવતરમાં રામે એક પત્ની વ્રતની ટેક પાળી હતી. એક પત્ની વ્રત એટલે શું? એક પત્ની વ્રત એટલે જીવનભર એક જ પત્નીને વફાદાર રહેવાનું વ્રત. કર્મ કરવા છતાં કોણ અનાસક્ત રહ્યું છે? કર્મ કરવા છતાં યોગી શ્રી કૃષ્ણ અનાસક્ત રહ્યા છે. સાતમો સવાલ, કવિ સર્વધર્મ સંસ્થાપકોના સ્મરણોને શામાં ખપ લાગવા કહે છે? તો જવાબ આવશે, કવિ સર્વધર્મ સંસ્થાપકોના સ્મરણોને વિશ્વ શાંતિમાં ખપ લાગવા કહે છે. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો સવાલ, કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો હતો? તો કાવ્યમાં મહાવીર, બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, હજરત મોહમ્મદ પયંગબર તેમજ અશો ધરતુષ્ટ જેવા મહામાનવોનો ઉલ્લેખ થયો હતો. બીજું, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? તો રામ જીવનના આદર્શરૂપ મર્યાદા પુરુષોત્તમ છે. તેમણે એક પત્ની વ્રતની પ્રતિજ્ઞા લઈ અને જીવનભર પાળી હતી. તેમનું જીવન ન્યાય અને નીતિને સમર્પિત હતું. ત્રીજો સવાલ, કાવ્યનો મુખ્ય સંદેશ શો છે? સમગ્ર માનવજાતના સુખની પ્રેરણા મહાનુભાવોના જીવન કાર્યોમાં છે. એ કાવ્યનો મુખ્ય સંદેશ છે. એમનું જીવન એ જ સંદેશ. શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા છે? શ્રી કૃષ્ણને યોગી કહ્યા છે કારણ કે એમણે સઘળા કાર્યો કૌશલ્યથી કર્યા છતાં હંમેશા નિર્લેપ રહ્યા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, 1, 2, 3 વાક્યમાં ઉત્તર લખો. પહેલું, બુદ્ધ મધ્યમ માર્ગ દ્વારા શો સંદેશ આપે છે? તો બુદ્ધના મધ્યમ માર્ગનો સંદેશ સામસામા પક્ષો કે સિદ્ધાંતોની અતિરેકતા વચ્ચે સમન્વય આપે તેવો વચલો માર્ગ કે ઉપાય. જીવનરૂપી વીણાના તાર એવા તાણીને ન રાખો કે તૂટી જાય, એમ એટલા ઢીલા પણ ન રાખો કે જીવનરૂપી સંગીત માણી ન શકાય. બીજું, કવિએ ઈસુને ક્ષમા સિંધુ શા માટે કહ્યા છે? ઈસુને જ્યારે લોકોએ વધસ્તંભ ઉપર ચડાવ્યા ત્યારે તેમણે કહ્યું કે એ લોકોને ક્ષમા કરો, એમને ખબર નથી કે તેઓ શું કરી રહ્યા છે. ઈસુની આ દિવ્ય વાણીને કારણે કવિએ તેમને ક્ષમા આપનારા દરિયા જેવા દિલવાળા ક્ષમા સિંધુ કહ્યા છે. ત્રીજું, રામના એક પત્ની વ્રત દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો રામના પિતા દશરથ રાજાને 3 પત્નીઓ હતી. એ વખતે રાજાઓ એકથી વધુ પત્નીઓ રાખતા. રામે ન્યાય નીતિ રૂપે સમાજમાં એક પત્ની વ્રત પાળી માત્ર સીતા સાથે જીવન પસાર કર્યું. ચોથો સવાલ, કવિએ માનવજાત માટે પ્રેરણારૂપ કયા કયા જીવન કાર્યો દર્શાવ્યા છે? તો કવિએ મહાવીરની અહિંસા, બુદ્ધનો મધ્યમ માર્ગ, રામના ન્યાયને નીતિ, સદાચાર માનવજાત માટે પ્રેરણારૂપ ગણ્યા છે. એ જ રીતે ફળની આશા વિના નિર્લેપ કર્મ કરનાર કૃષ્ણ, ક્ષમા સિંધુ, ઈશુ દયાને પ્રામાણિક જીવનના ઉદ્ગાતા હજરત મોહમ્મદ તેમજ જરથુષ્ટના જીવન કાર્યો પ્રેરણારૂપ છે.
પ્રશ્ન નંબર 8, નીચેના આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. પેલું, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લીપાયા નહીં. તો અહીંયા કાવ્ય પંક્તિ આવશે, સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લિપી. એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. તો અહીંયા કાવ્ય પંક્તિ આવશે કે એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું ટેક વણી છે જીવતરમાં. ત્યાર પછી ત્રીજું, સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. તો સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો વંદન કરીએ બુદ્ધ તને. બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. તો સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. તો જો અહીંયા આપણને કૌંસની અંદર કેટલાક શબ્દો આપેલા છે, તો આ રીતે આવશે. નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘરો હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર, તેના ઉપર કેસરી ધજા ફરકે. એના આંગણમાં નીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, વંદન તો નમસ્કાર પ્રણામ, વદન તો મુખ અને ચહેરો. વાક્ય આવશે, રોહિતે મહારાજને વંદન કર્યા, વદન તવ નિહાળી મન પ્રફુલ્લિત થાતું. અંતર એટલે કે અંતઃકરણ અને મન, અંતર એટલે છેટું અથવા તો અવકાશ અને અંતર એટલે ભેદ અને જુદાઈ. વાક્ય આવશે, પ્રભુ હે અંતરમાં તુજે રટણ હંમેશે રહે. રામપુર અને સબલપુર વચ્ચે કેટલું અંતર હશે? અને ત્રીજું વાક્ય, તું મિત્ર છે પણ મારાથી હંમેશા અંતર રાખે છે તે બરાબર નથી. પ્રશ્ન નંબર 11, નીચે આપેલા શબ્દના નજીકના અર્થ સામે ખરાની નિશાની કરો. માત્ર એટલે જવાબ આવશે ફક્ત, સેવા એટલે કે ચાકરી, ક્ષમા એટલે માફી અને સ્મરણ એટલે કે સ્મૃતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પહેલું, મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું, ખાલી જગ્યા બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. અને શ્રી કૃષ્ણએ બધા જ કાર્યો કર્યા પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. તમે સવારે નીકળશો કે સાંજે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13, નીચે દર્શાવેલ વર્ણ છૂટો પાડી અલગ લખો. બુદ્ધ તો અહીંયા દ વત્તા ધ, રહ્યા તો હ વત્તા યા, ક્ષમા તો ક વત્તા શ, વિશ્વ તો શ વત્તા વ, માત્ર તો ત વત્તા ર અને પ્રભુ તો પ વત્તા ર, પુત્ર તો ત વત્તા ર, મધ્યમ તો ધ વત્તા ય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14, નીચેના ઉદાહરણોમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. વસ્ત્ર તો સ વત્તા ત વત્તા ર, અસ્ત્ર તો સ વત્તા ત વત્તા ર, શસ્ત્ર તો સ વત્તા ત વત્તા ર, રાષ્ટ્રીય તો શ વત્તા ટ વત્તા ર વત્તા ઈ અને શાસ્ત્રોક્ત તો સ વત્તા ત વત્તા ર વત્તા ઓ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15, નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી ખાલી જગ્યા પૂરો. પેલું, મેં એને કહ્યું નહોતું, ખાલી જગ્યા તેણે મારું કામ કરી નાખ્યું છતાં પણ. ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. છત્રી હતી તે સારું થયું, નહીંતર તું પલળી ગયો હોત. ખાલી જગ્યા સાહેબ કહેશે ખાલી જગ્યા આપણે બાલસભા ગોઠવીશું. તો અહીંયા આવશે જો સાહેબ કહેશે તો. કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, તેથી હું રમવા નહીં આવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 16, ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. તો અહીંયા તમે જોઈ શકો છો આખો જે પેરેગ્રાફ છે એમાં જ્યાં જ્યાં પણ જે પ્રશ્ન ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન કે જે કાંઈ પણ વિરામ ચિહ્નોની જરૂરિયાત હતી તે આપણે અહીંયા મૂકી અને પેરેગ્રાફ જે છે તે ફરી વખત લખ્યો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 17, જોડણી સુધારીને લખો. તો તપસ્વી, સંન્યાસી, પત્ની, નીતિ, કૃષ્ણ, ગુરુ, શાંતિ અને બુદ્ધ. આ રીતે આપણે સાચી જોડણી જે છે તે લખી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન 18, સમાનાર્થી શબ્દો. રક્ષણ તો રખવાળી, નમન તો પ્રણામ, માર્ગ તો રસ્તો, ટેક તો પ્રતિજ્ઞા, પરમ તો ઉત્તમ, સઘળા તો બધા, હંમેશા તો કાયમ અને ખપ તો ઉપયોગ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 19, વિરુદ્ધાર્થી શબ્દ. પૂર્ણનું વિરુદ્ધાર્થી અપૂર્ણ, ધર્મનું અધર્મ, નીતિનું વિરુદ્ધાર્થી અનીતિ, પવિત્રતાનું વિરુદ્ધાર્થી અપવિત્રતા, સ્મરણનું વિરુદ્ધાર્થી વિસ્મરણ અને પોતાનાનું વિરુદ્ધાર્થી પારકું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 20, શબ્દ સમૂહ માટે એક શબ્દ. એમાં પેલું, કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ તો મધ્યમ માર્ગ. જેણે સંસાર ત્યજ્યો છે તે, તો જવાબ આવશે સંન્યાસી. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી આપણી Ocean Coaching Classes પરથી તમને મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે એ તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, દરેકે દરેક પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. તો જરૂરથી આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેવો. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન પર પીડીએફ મેળવવા માટે અહીંયા તમને એપ્લિકેશનનું નામ આપેલું છે. પ્લે સ્ટોર ઉપર જઈને Ocean Coaching Classes લખી સરળતાથી ડાઉનલોડ કરી શકશો, અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને એપ્લિકેશનની લિંક મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 21, નીચેના રૂઢિપ્રયોગોના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. પાઠ ભણાવવા એટલે કે સમજણ આપવી, બોધ આપવો. વાક્ય, સંસારની માયા વિશે ગુરુએ શિષ્યને પાઠ ભણાવવા જરૂરી લાગ્યા. ધર્મ ઉજાળવો એટલે કે જીવનને આચરણથી સાર્થક કરવું. વાક્ય આવશે, નરસિંહ મહેતાએ ભક્તિ માર્ગે જઈને પોતાનો ધર્મ ઉજાળ્યો. ટેક વણવી એટલે કે સંકલ્પને વળગી રહેવું. વાક્ય, રાષ્ટ્ર સેવાની ટેક વણી અને સુભાષચંદ્ર આજીવન મથતા રહ્યા. ખપ લાગવું એટલે ઉપયોગમાં આવવું. વાક્ય, પિતાજીના આદર્શોને વિચારો એમના દીકરાને ખપ લાગ્યો. ત્યાર પછી છે પ્રવૃત્તિઓ.
એમાં પહેલું, તમને ગમતી અન્ય પ્રાર્થનાની 5-7 પંક્તિ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકશો. તો જો, મંદિર તારું વિશ્વરૂપાળું સુંદર સર્જન હારા રે, પળ પળ તારા દર્શન થાય દેખે દેખન હારા રે, નહીં પૂજારી નહીં કોઈ દેવા નહીં મંદિરને તાળા રે, નીલ ગગનમાં મહિમા ગાતા. ચાંદો સૂરજ તારા રે, વર્ણન કરતા શોભા તારી, થાક્યા કવિગણ સારા રે, મંદિરમાં તું ક્યાં છુપાયો, શોધે બાળ અધીરા રે. ચાલો, ત્યાર પછી છે બીજું, કાવ્યમાં વપરાયેલ નીચેના શબ્દો વાંચો અને કાવ્યનો ઉપયોગ ન થયો હોય તેવા 3 શબ્દો શોધીને લખવાના છે. તો અહીંયા 3 શબ્દો આવશે: દેશભક્તિ, યુદ્ધ વિરામ અને આરતી ટાણું. મિત્રો, અહીંયા આપણે ધોરણ 7ની જે ગુજરાતી વિષયની જે પાઠ નંબર 1ની gala swadhyay pothi છે તેનું અહીંયા સોલ્યુશન જે છે તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 7ની ગુજરાતી વિષયની જે gala swadhyay pothi છે તેના પાઠ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.